રાજધાની delhi અને એનસીઆર વિસ્તારમાં ભારે વરસાદ. વહેલી સવારથી અનેક વિસ્તારોમાં ભારે વરસાદ બાદ હવે જળભરાવ જોવા મળી રહ્યું છે. મિન્ટો બ્રિજ નીચે જળભરાવને લઈને રિક્ષા પાણીમાં ગરકાવ થઈ. રાષ્ટ્રીય મીડિયા કેન્દ્ર, Ashram bridge, Shastri bridge, Geeta colony સહિતના વિસ્તારોમાં જળભરાવ જોવા મળ્યો. રક્ષાબંધનના દિવસે રાજધાનીમાં ભારે બફારા બાદ સોમવાર સાંજથી વરસાદી માહોલ છે તે છવાયો છે. વરસાદ બાદ દિલ્હીમાં સરેરાશ તાપમાન સત્યાવીસ થી અઠ્યાવીસ ડિગ્રી પહોંચ્યું છે. દિલ્હીમાં આવનારા બે દિવસ સુધી ભારે વરસાદની આગાહી છે તે વ્યક્ત કરવામાં આવી છે. તો delhi એનસીઆરમાં ભારે વરસાદ વરસી રહ્યો છે. સોમવાર સાંજથી રાજધાનીમાં આ વરસાદી માહોલ છે તે જામ્યો છે. મિન્ટો બ્રિજ નીચે રિક્ષા પાણીમાં ગરકાવ થઈ હોય તેવા પણ દ્રશ્યો સામે આવ્યા. અનેક પોશ વિસ્તારોમાં પાણી ભરાયા હોય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. આશ્રમ બ્રિજ, શાસ્ત્રી બ્રિજ વિસ્તારમાં પાણી ભરાયા છે. રક્ષાબંધનના દિવસે ભારે બફારા બાદ આ વરસાદી વાતાવરણ છે તે સર્જાયું અને અનેક જગ્યાએ ભારે વરસાદ છે તે થયો છે. લોકોને ગરમીમાંથી પણ આંશિક રાહત મળી છે.